નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પુનરાવર્તનમ નંબર 1 તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 વિષય સંસ્કૃતમાં પ્રથમ સત્ર અને દ્વિતીય સત્રના તમામ પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ 6 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પુનરાવર્તનમ નંબર 1ના પ્રશ્નોના જવાબની સમજ. સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે નીચેના વાક્યોનું શુદ્ધ ઉચ્ચાર સાથે પઠન કરો. તો અહીં જે વાક્યો આપેલા છે તેનું આપણે શુદ્ધ ઉચ્ચાર સાથે એને વાંચવાના છે, બરોબર, એનું પઠન કરવાનું છે. જેમાં પહેલું છે ગજઃ શૈનેઃ શૈનેઃ ચલતી. બીજું વયમ સર્વે મિલિત્વા ખેલામહ. ત્રીજું વાક્ય અહમ પ્રાર્થના મંદિરમ ગચ્છામિ. ચોથું વાક્ય છે ભારતસ્ય ધ્વજઃ ત્રિવર્ણઃ અસ્તિ. પાંચમું વાક્ય છે મમ વિદ્યાલયસ્ય ક્રીડાંગણમ વિશાલમ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે નીચેના શબ્દોને સંસ્કૃત ભાષામાં લખો. તો અહીં જે શબ્દો આપેલા છે તેને આપણે સંસ્કૃત ભાષામાં લખવાના છે. પહેલો શબ્દ છે હથેળી, તો એને સંસ્કૃત ભાષામાં લખી શકાય કરતલહ, કરતલમ. ત્યાર પછી બીજું છે ડોક, તો ગ્રીવા કંઠઃ કંઠમ. રમતનું મેદાન, તો ક્રીડાંગણમ. ચોથો શબ્દ છે પીછું, તો પિચ્છમ. પાંચમો શબ્દ છે જમણો પગ, તો દક્ષિણ પાદમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે કે નીચે દર્શાવેલ ત્રણેય કોષ્ટકમાંથી યોગ્ય પદ પસંદ કરી વાક્ય બનાવો. તો અહીં જે કોષ્ટક આપેલું છે તેની અંદર ત્રણેય જે ખાના છે તેની અંદરથી આપણે યોગ્ય પદ પસંદ કરવાનું છે, બરોબર, શબ્દ પસંદ કરવાનો છે અને વાક્ય બનાવવાનું છે. જેમાંથી પહેલું વાક્ય છે ચટકા ચણકમ ખાદતી, બીજું હંસઃ તડાગે તરતી, ત્રીજું સિંહઃ વને વસતી, ચોથું ભ્રમરઃ ઉદ્યાને વિહરતી. ત્યાર પછીનું વાક્ય છે મયુરઃ વર્ષાકાલે નૃત્યતિ. ત્યાર પછીનું વાક્ય છે વિપુલઃ શાલામ ગચ્છતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, શરીરના અંગોના નામ સંસ્કૃતમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં નીચે શરીરના અંગોના નામ સંસ્કૃતમાં લખેલા છે. લલાટમ, કેશાઃ, નેત્રમ, દંતાઃ, ઓષ્ઠઃ, નાસિકા, ઘ્રાણમ, કર્ણઃ, મુખમ, જીહ્વા, રસના, કરતલમ, વક્ષઃ, વક્ષઃ સ્થલમ, ઉદરમ, કરઃ, હસ્તઃ, પાદઃ, ચરણઃ.
ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, જેની સૂચના છે નીચેના ગુજરાતી વાક્યોને સંસ્કૃતમાં અનુવાદ કરો. જેમાં પહેલું વાક્ય છે મારું નામ મનીષા છે, તો એનું સંસ્કૃતમાં અનુવાદ થશે મમ નામ મનીષા અસ્તિ. ત્યાર પછી બીજું વાક્ય છે હું ગુજરાતમાં રહું છું, તો એનું સંસ્કૃતમાં અનુવાદ થશે અહમ ગુર્જર રાજ્ય વસામી. ત્રીજું વાક્ય છે અમે મંદિરે જઈએ છીએ, તો એનું સંસ્કૃતમાં અનુવાદ થશે વયમ મંદિરમ ગચ્છામહ. ચોથું વાક્ય શિવગંગાને ધારણ કરે છે, તો આ વાક્યનો સંસ્કૃતમાં અનુવાદ થશે શિવઃ ગંગામ ધાર્યતિ. ત્યાર પછી પાંચમું વાક્ય પુસ્તક જ્ઞાન આપે છે, તો એનું સંસ્કૃતમાં અનુવાદ થશે પુસ્તકમ જ્ઞાનમ યચ્છતિ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે નીચે અ વિભાગમાં આપેલા ગુજરાતી શબ્દોને અનુરૂપ સંસ્કૃત શબ્દ બ વિભાગમાંથી શોધી જોડકા જોડો. તો અહીં અ વિભાગમાં ગુજરાતી શબ્દ આપ્યા છે, એના અનુરૂપ શબ્દ વિભાગ બમાં છે, બરોબર? એને અનુરૂપ સંસ્કૃત શબ્દ જે છે તે બ વિભાગમાં છે, તો અહીં જોડકા જોડવાના છે. તો પહેલું છે નાક, તો એની સામે આવશે બ માંથી પાંચમા નંબરનું નાસિકા. બીજું છે જીભ, તો ચોથા નંબરનું આવશે બ માંથી જીવા. ત્યાર પછી પગ, તો એને સંસ્કૃતમાં શું કહેવાશે? પાદહ. ત્યાર પછી છે કાન, તો કર્ણઃ. હોઠ, તો ઓષ્ઠઃ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 7, જેની સૂચના છે નીચેના વાક્યોમાં રેખાંકિત પદના સ્થાને કૌંસમાંના શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો અહીં પહેલું વાક્ય છે અહમ જલમ પીબામી, કૌંસમાં શબ્દ આપેલો છે મીના, તો આપણું વાક્ય શું બનશે? મીના જલમ પીબતી. અહીંયા શું કરવાનું છે કે જે શબ્દ નીચે અહીં લીટી કરેલી છે, રેખા કરેલી છે, તેના સ્થાને આપણે કૌંસમાં આપેલો શબ્દ જે છે તેનો ઉપયોગ કરવાનો છે અને વાક્ય બનાવવાનું છે. બીજું વાક્ય છે અહમ પુસ્તકમ પઠામી, કૌંસમાં શબ્દ આપેલો છે ધરમઃ, તો વાક્ય બનશે ધરમઃ પુસ્તકમ પઠતી. ત્રીજું વાક્ય છે રેશમા ફલમ ખાદતી, કૌંસમાં શબ્દ આપેલો છે અહમ, તો શબ્દ બનશે અહમ ફલમ ખાદામી. ત્યાર પછી ચોથો શબ્દ છે ભાર્ગવઃ ઉદ્યાનમ ગચ્છતિ, કૌંસમાં શબ્દ આપેલો છે અહમ, તો વાક્ય બનશે અહમ ઉદ્યાનમ ગચ્છામી. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, જેની સૂચના છે નીચેના શબ્દ સમૂહોમાંથી અસંગત શબ્દ શોધો. જેમાં અહીં પહેલો શબ્દ સમૂહ આપેલો છે કર્ણઃ દંતાઃ શરીરમ હસ્તઃ, તો અહીં આવશે શરીરમ. ત્યાર પછી બીજાની અંદર આવશે મયુરઃ, ત્રીજામાં આવશે નિશા, ચોથામાં આવશે શ્વાનઃ, પાંચમાની અંદર આવશે મંદિરમ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 6 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પુનરાવર્તનમ 1 તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.